આજરોજ સાવરકુંડલા મુકામે સમસ્ત આંબરડી ગામના જ્ઞાતિબંધુઓ, આજુબાજુના ગામના નાગરિકો અને આંબરડી ગામના સભાયા પરિવાર દ્વારા આંબરડી ગામ મુકામે આવેલ સભાયા પરિવારના કુળદેવી શ્રી આશાપુરા માનું વર્ષો જૂનું પ્રાગટ્ય સ્થાન આવેલું છે. ત્યાં આખા આંબરડી ગામના તમામ સમાજ અને સમગ્ર હિન્દુ સમાજની આસ્થા જોડાયેલી છે. એવું આસ્થાના પ્રતીક સમા મંદિરનું નવનિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે તંત્ર દ્વારા મંદિર તોડી પાડવાના અનેકો પ્રયાસ ચાલી રહ્યા છે. ત્યારે ગ્રામજનોની માંગણી એવી છે કે અમરેલી કલેક્ટર શ્રી મારફત રાજ્ય સરકારશ્રીને શ્રી આશાપુરામાં સભાયા પરિવાર સેવા ટ્રસ્ટ બનાવી સાર્વજનિક ઉપયોગ હેતુ આ જગ્યાની માંગણીની અપીલ કરેલી છે. તો જ્યાં સુધી આ કરેલ માંગણીનો સાચો નિર્ણય ન આવે ત્યાં સુધી ડિમોલિશન અટકાવીને સરકારશ્રીની પ્રતિષ્ઠાને કોઈ હાનિ ન પહોંચે અને ગામમાં શાંતિનું વાતાવરણ ન ઢોળાય એ હેતુથી સાવરકુંડલા તાલુકાના નાયબ કલેક્ટરશ્રી અને સાવરકુંડલા મામલતદાર સાહેબશ્રી મારફત ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલશ્રીને મોકલવા લાગણી સાથે વિનંતી કરી પ્રાર્થના કરવામાં આવી હતી.
અમે આંબરડીથી આવ્યા છીએ. સમસ્ત આંબરડી ગામ પરિવાર દ્વારા આજે સાવરકુંડલા મામલતદાર સાહેબશ્રીને તેમજ નાયબ કલેક્ટર શ્રી સાહેબશ્રીને જે આંબરડી ગામે એક આસ્થાનું પ્રતીક ગણી શકાય એવા શ્રી આશાપુરામાનું સભાયા પરિવારનું મંદિર આવેલું છે દાયકાઓથી અને અત્યારે નવનિર્માણ પામી રહ્યું છે, ત્યારે સમગ્ર ગામની આસ્થા ત્યાં જોડાયેલી છે અને અત્યારે પદાધિકારીઓને ઇશારે અધિકારીશ્રીઓ દબાણ હટાવવા માટેની કામગીરી પૂરજોશમાં કરાવી રહ્યા, ત્યારે કલેક્ટરશ્રી મારફત પણ રાજ્ય સરકારશ્રીને એમની માગણી મૂકેલી છે, અપીલ કરેલી છે, પરંતુ હાલમાં એના હુકમ કરવામાં આવે છે ડિમોલેશન કરવામાં. તો આ કેટલા અંશે વ્યાજબી કે જ્યાં વર્ષોથી એક આસ્થા જોડાયેલી છે લોકોની અને ત્યાં બાળકો જન્મે તો એને પણ વર્ષોથી પગે લગાડવામાં આવે છે, ત્યાં નિવેદ પણ કરવામાં આવે છે અને એ સાર્વજનિક ઉપયોગમાં આવી હેતુથી ત્યાં ઓલરેડી છે દાયકાઓથી, એનું દબાણ દૂર કરવાની આવા હુકમો કરવામાં આવે જે ખરેખર વ્યાજબી નથી. અને એની અમે એક લાગણી માગણી અહીંયા વ્યક્ત કરવા આવ્યા છીએ કે આ આસ્થાનું પ્રતીક છે સમસ્ત હિન્દુ સમાજ માટે. તો આ જો ડિમોલેશન કરવામાં આવશે, શાંતિનો માહોલ ઢોળાય એમ છે ગામની અંદર, જેથી કરીને આનું પૂરતું ધ્યાન આપવામાં આવે અને જે આસ્થા જોડાયેલી છે તો એ આસ્થા જોડાયેલી રહે અને આ ડિમોલેશન અટકાવવામાં આવે તેવી અમારી માંગણી છે. Thank you.
Sabhaya Jayshreeben Dineshbhai, અમે અહીંયા આવ્યા છીએ મઠ બાબત. મારા માતાજીનું મઠનું સ્થાનક છે, આ વડવાઓનું સ્થાનક છે, ગૌઢિયાનું સ્થાનક છે. અમારા મીંઢોળે ત્યાં છૂટ્યા છે, અમારા લગ્ન થયા, અમારા છોકરાઓના લગ્ન થયા ને તો અહીંયા મીંઢોળ છૂટ્યા છે અને અમે અહીંયા આવ્યા છીએ. અમારે મઠ નથી થવા દેતા. ગામને બધાને સમસ્ત છે કે મઠ કરો અને આ એક વ્યક્તિ ગામનો છે એ જ મઠ નથી કરવા દેતો, એ જ આડા પડે છે. અને અમારે બધાને એમ ઈચ્છા છે, આખા ગામની ઈચ્છા છે અહીંયા મઠ કરો, માતાજી ભલે અહીંયા બેહે, અમારે બધાને સારું છે.